જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. ૨૫૨ વૈષ્ણવોની વાર્તા. વૈષ્ણવ 11માં વાર્તા પણ 11મી, ગોપાળદાસ રૂપપુરાના. હવે શ્રી ગુસાઈજીના સેવક ગોપાળદાસ ભાયલા કોઠારીના જમાઈ રૂપપુરમાં રહે છે, તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. આ ગોપાળદાસ સાત્વિક ભક્ત છે. લીલામાં એમનું નામ સારંગી છે. એ ચંપકલતાથી પ્રગટ્યા હોય તેના ભાવરૂપ છે. સારંગીની એક અતરંગ સખી છે, જેનું નામ ગોમતી છે. તે અહીં ગોપાળદાસની સ્ત્રી ગોમતી થાય છે, એટલે કે એમની પત્ની બને છે. આ ગોપાળદાસનો જન્મ રૂપપુરામાં એક વૈષ્ણવને ત્યાં થયો છે. ગોમતી અસારવામાં ભાયલા કોઠારીને ત્યાં જન્મે છે. ગોપાળદાસ જન્મથી જ મૂક છે, એટલે કે મૂંગા છે, કશું પણ બોલતા નથી. કેમ કે આગલા જન્મમાં તેઓ નરસિંહ મહેતા હતા. એમણે પ્રભુને અનેક પ્રકારે વિનંતી કરી અને શ્રમ કરાવ્યો છે. એ અપરાધથી તેઓ આ જન્મે મૂક થાય છે. પછી એ 5 વર્ષના થાય છે ત્યારે ભાયલા કોઠારીની દીકરી ગોમતી સાથે તેનું સગપણ થાય છે. તો ગોપાળદાસનો જન્મ એક વૈષ્ણવને ત્યાં થવાથી વૈષ્ણવના લક્ષણો તેમનામાં જન્મજાત જોવા મળે છે. તેઓ પૂર્વજન્મમાં નરસિંહ મહેતા હતા અને ત્યારે એમણે પ્રભુને અનેક પ્રકારે વિનંતી કરીને શ્રમ કરાવ્યો હતો. તેથી આ અપરાધના કારણે આ ગોપાળદાસ આ જન્મમાં મૂક અર્થાત અવાચક રહે છે. અહીં દરેકને તેના કર્મનું ફળ આ જન્મમાં નહીં તો પછીના જન્મમાં પણ ભોગવવું તો પડે જ છે. કર્મની ગતિ ગહન અકળ છે, એ વાત પર પ્રકાશ રેલાયો છે. વળી તેનું સગપણ છે એ 5 વર્ષની વયે થાય છે, તો એ બાબત તે જમાનામાં બાળ વિવાહ થતા હોવાનું દર્શાવે છે. આ ગોપાળદાસ ભાયલા કોઠારીના જમાઈ છે. પહેલીવાર જ્યારે શ્રી ગુસાઈજી ભાયલા કોઠારીને ત્યાં પધારે છે ત્યારે કોઠારી સમસ્ત પરિવાર નામ નિવેદન કરાવીને દંડવત કરાવે છે. પછી જ્યારે ગોપાળદાસને નામ નિવેદન કરાવીને દંડવત કરાવતી વખતે શ્રી ગુસાઈજી કોઠારી આ કોણ છે એવો પ્રશ્ન કરે છે. ત્યારે ગોપાળદાસ 9 વર્ષના હોય છે. ત્યારે કોઠારી શ્રી ગુસાઈજીને એ તો ગોમતીના ધણી છે એમ કહે છે. એથી શ્રી ગુસાઈજી તેમને ગોમતીનો ધણી તો સાગર છે એમ સસ્મિત કહે છે. આ બાળક તો સીધો મુગ્ધ છે એમ પણ તેઓ કહે છે. એથી જોડું છે એ કઈ રીતે જામે એમ પણ તેઓ કહે છે. એથી કોઠારી તેમને રાજ આપની કૃપાથી સાગર થશે એમ પુનઃ સાદર કહે છે. ત્યારે શ્રી ગુસાઈજી ભાયલા કોઠારીનો જમાઈ જાણીને પોતાની ગોદમાં ગોપાળદાસને બેસાડીને પોતાનું અધરામૃતનું ગોપાળદાસને પાન કરાવે છે અને એ ઓગાળ લેતા જ ગોપાળદાસની બુદ્ધિ અતિ ઉજ્જવળ થાય છે. ગોપાળદાસ તેમને એટલે કે શ્રી ગુસાઈજીને દંડવત કરી અને શ્રી વલ્લભ આખ્યાનનો આરંભ કરે છે. એ દ્વારિકા વંદુ શ્રી વિઠ્ઠલ વર સુંદર નવ ઘન શ્યામ તમાલ. આ કડવું આ છે એ ગોપાળદાસ પૂરેપૂરું શ્રી ગોપાળદાસ શ્રી ગુસાઈજીની આગળ ગાય સંભળાવે છે. શ્રી ગુસાઈજી અને ભાઈલા કોઠારી એ સાંભળીને ખૂબ જ રાજી થાય છે. પછી શ્રી ગુસાઈજી ગોપાળદાસને શ્રી આચાર્યજીના ગુણગાન કરવાની આજ્ઞા કરે છે. તો વૈષ્ણવો, અહીં ગોપાળદાસ છે એમના પર શ્રી ગુસાઈજીની કૃપા વરસી અને પોતાના અધરામૃતનું પાન છે ગોપાળદાસને કરાવ્યું કે તુરત જ એની વાચા છે એ ફૂટી છે અને એમને વલ્લભ આખ્યાનો છે એ ગાયા 9. અને સર્વપ્રથમ એમને છે એ જ કહ્યું કે વંદુ શ્રી વિઠ્ઠલવર સુંદર નવ ઘનશ્યામ તમાલ. અને પછી જ્યારે શ્રી ગુસાઈજીએ ગોપાળદાસને આચાર્યજીના ગુણગાન કરવાની આજ્ઞા કરી, એથી તેમણે પુનઃ દંડવત કરી અને બીજા આખ્યાનનું જ્ઞાન છે એ કર્યું. અને તેની કારિકા છે કે શ્રી લક્ષ્મણ સુત શ્રી વલ્લભરાયજી સુલીરન કરતા દુષ્કૃત્ય જાયજી. તો તેઓ આ આખ્યાન શ્રી ગુસાઈજી આગળ ગાય છે અને શ્રી ગુસાઈજી હવે આ ગોમતીનો વર સાગર થયો એમ કહીને તેમને આશીર્વાદ આપે છે. એ પછી ગોપાળદાસ બીજા 7 આખ્યાન પણ કરે છે. તો શ્રી ગુસાઈજી પોતાના અધરામૃતનું પાન ગોપાળદાસને કરાવે છે. આથી તેમની મતિ ઉજ્જવળ બને છે અને તેઓ બોલતા થાય છે અને આખ્યાનનું ગાન કરે છે. આમ શ્રી ગુસાઈજીની અમી દ્રષ્ટિ તેના પર થાય છે. આ વાર્તામાં શ્રી ગુસાઈજી પોતે પોતાના ભક્તનો ઉત્કર્ષ બતાવે છે. ભાયલા કોઠારી દ્વારા શ્રી ગુસાઈજીએ પોતે શ્રી ગોપાળદાસને સાગર થવા કહ્યું એ વાણી છે તત્કાળ ફલિત થઈ. તેથી ગોપાળદાસે આગળ ગાયું કે ભક્તજન પદરજ પ્રતાપે સકલ હરિયા કાચે. એટલે પોતે આ જે કંઈ ફલ પ્રાપ્ત થયું છે એનો યશ છે પેલા ભાઈલા કોઠારીને પણ આપે છે, શ્રી ગુસાઈજીને પણ આપે છે. પછી ગોપાળદાસ બીજા વાર્તા પ્રસંગમાં જઈએ તો ગોપાળદાસ છે એ શ્રી ઠાકોરજીના પદ એક સરખા શ્રી ગુજરાતી ભાષામાં નરસિંહ મહેતાની છાપ દઈ અને ઘણા કરે છે. તે એટલા માટે કે એમને પોતાના પૂર્વ સ્વરૂપનું જ્ઞાન થયું. પૂર્વજન્મમાં એ તેઓ નરસિંહ મહેતા હતા અને એનું એને જ્ઞાન થયું કે હું નરસિંહ મહેતાનો અવતાર છું અને એ જન્મમાં મર્યાદા રીતે પ્રભુનું મેં મહાત્મ્ય ગાયું છે, તો હવે પુષ્ટિ રીતે પદ ગાઉં જેથી એ વાણીને છે એ પુષ્ટિ સંબંધ થાય. તો આ ગોપાળદાસ પણ શ્રી ગુસાઈજી, ગોપાલદાસ પર છે શ્રી ગુસાઈજી આ રીતે કૃપા કરીને તેને સાગર કરે છે. તો એક સમયે શ્રી ગુસાઈજી શ્રી ગોકુળથી ચાચાજીને ગુજરાત જવાની આજ્ઞા કરી છે. ત્યારે ચાચાજી તેમને વિનંતી કરે છે કે રાજ, આપના દર્શન વિના હું દિવસો કઈ રીતે પસાર કરીશ? એથી શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે ચાચાજી, તમે ભાઈલા કોઠારી અને ગોપાળદાસને મળતા રહેજો, હું પણ તમને દર્શન આપતો રહીશ. તો પ્રભુની આજ્ઞા લઈ અને ચાચાજી ગુજરાત જાય છે. જે દિવસથી ચાચાજી શ્રી ગોકુળ છોડે છે એ દિવસથી રોજ જ શ્રી ગુસાઈજી તેમને દર્શન આપે છે. આ ચાચાજી ગુજરાત જઈ પહોંચે છે, પછી રોજ તેઓ ભાઈલા કોઠારી અને ગોપાળદાસને મળતા રહે છે. આ ગોપાળદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી એમની વાર્તા ક્યાં સુધી કહેવી? શ્રી ગુસાઈજી ચાચાજીને ગુજરાત જવાની આજ્ઞા કરી છે અને ચાચાજી છે એ ચાચાજીની શ્રી ગુસાઈજીના નિત્ય દર્શન કરવાની તીવ્ર ઈચ્છા જાણીને પોતે રોજ એમને દર્શન આપશે એમ જણાવે છે. તો અહીં ચાચાજીની શ્રી ગુસાઈજીના દર્શન માટેની તીવ્ર ઝંખના જોવા મળી છે. વળી શ્રી ગુસાઈજી પણ રોજ દર્શન આપવાનું પોતાનું વચન પણ પાળે છે. તો અહીં શ્રી ગુસાઈજીની વચન છે એ પાલનની ભાવના છે એ વાત પણ વણી લેવાઈ છે. તો વૈષ્ણવો, ગોપાળદાસ વિશે તો ઘણું બધું શ્રી વલ્લભ આખ્યાન છે એ વલ્લભ આખ્યાનમાં વિસ્તૃત છે એ જાણવા મળે. તો વલ્લભ આખ્યાનના દરેકે દરેક વિડીયો, એક પછી એક આખ્યાનના વિડીયો છે તમને ક્રમશઃ આપણા યુટ્યુબમાં જે લિસ્ટ છે, યુટ્યુબ વિડીયોના પ્લે લિસ્ટની અંદર છે તમને જોવા મળશે. તો અવશ્ય વલ્લભ આખ્યાન છે અવશ્ય સાંભળજો વૈષ્ણવો, આપણા સત્સંગનો લાભ લેજો અને સાથે મળીને આ જ રીતે પ્રભુ આપણા પર કૃપા કરતા રહે અને આપણે પ્રભુ સત્સંગ છે એ કરતા રહીએ. અને આવા જ ગોપાળદાસ જેવા જે ભગવદીઓ થયા છે એ ભગવદીઓની વાર્તા પ્રસંગો છે એ જાણી એમના ચરિત્રો છે એમનું આપણે મનન કરીએ, ચિંતન કરીએ. તો વૈષ્ણવો, આજે ગોપાળદાસની વાર્તા સાંભળીને આનંદ થયો હોય તો અવશ્ય વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવો છે એમને લાભ પ્રાપ્ત થાય.
તો વૈષ્ણવો, હજુ સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને સાથે જ આવા વિડીયો છે, જેવા સત્સંગ પ્રાપ્ત થાય એવા વિડીયો છે, એને સાંભળવા માટે સ્ક્રીન પર પણ લિસ્ટ આપેલ છે, તેને ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.